તમારું શુભ નામ?
ભરતસિંહ બિહોલા.
અચ્છા, કયું ગામ છે આ?
પાલજ.
તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરાબર. હવે તમે કયા પાકની ખેતી કરી હતી?
કપાસ ને એરંડા.
બરાબર. એમાં ઇન્ડિયા ગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
એ
ભૂઅસ્ત્ર અને ગ્રોમેટિક.
બરાબર. શરૂઆતથી પાયામાં જ વાપરી હતી.
પાયામાં જ આપેલું છે.
પાયામાં જ.
બરાબર. એ વાપરવાથી દાખલા તરીકે કપાસ, તો કપાસમાં તમને શું ફાયદો થયો?
હમ કપાસમાં સાહેબ પિસ્તાલીસ મણનો ઉતારો બેઠો વીઘામાં.
બરાબર.
હમ
તો જે ખેડૂત મિત્રોએ આપણી પ્રોડક્ટ નથી વાપરી એમને કેટલો બેઠો?
એ પંદરથી વીસ મણનો.
પંદરથી વીસ મણ જ થયો.
હમ હમ
અચ્છા. અને આપણી પ્રોડક્ટ વાપરી અને જે મિત્રોએ નથી વાપરી એમાં રોગમાં એ લોકોને રોગ આવેલો, આપણે કોઈ રોગ આવેલો?
એમાં રોગ આવી ગયેલો. રોગ આવ્યો. હમ ના, રોગ આવ્યો થોડોક સામાન્ય આવ્યો એટલે દવા છાંટવાથી.
બરાબર. આપણી કમ્પેરમાં પેલા લોકોને વધારે આવ્યો છે.
હા
બરાબર, સરસ. અને પેલા લોકોને પંદરથી વીસ મણનો ઉતારો થયો, જ્યારે આપણે પિસ્તાલીસ મણનો ઉતારો થયો.
હા હા, પિસ્તાલીસ મણ.
એની સાથે સાથે એરંડામાં બી આપણી પ્રોડક્ટ વાપરી?
હા, એરંડીમાં વાપરે.
એરંડીમાં તો એમાં કેટલો ઉતારો આવેલો?
હમ એરંડીમાં આપણે પાંત્રીસથી ચાલીસ મણનો ઉતારો બેઠો.
બરાબર.
બીજા બધા વીસ મણ, બાવીસ મણ, પચીસ મણ એવો ઉતારો.
વીસ, બાવીસ, પચીસ મણ બેઠો, જ્યારે આપણે પાંત્રીસથી ચાલીસ મણ બેઠો.
હમ હમ પાંત્રીસથી ચાલીસ મણ. હમ
બરાબર. તો આ પ્રોડક્ટ વાપરવાથી સંતુષ્ટ છો?
હા, સંતોષ.
હવે આ સિઝનમાં તમે આ પ્રોડક્ટ વાપરવાના?
હા, વાપરવા.
સરસ. હવે બીજા કોઈ ખેડૂત મિત્રોને કદાચ કંઈક માહિતી જોઈતી હોય તો તમારો મોબાઈલ નંબર આપશો?
હા હા, ચોક્કસ.
બોલો.
મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત પિસ્તાલીસ પચીસ આઠ નવ્વાણું.
Thank you. તમે સમય આપ્યો એ બદલ તમારો આભાર. જય હાર્મની, જય my lifestyle.
જય.